તો જય શ્રી રાધે રાધે કૃષ્ણ અને જય સિયા રામ, કારણ કે જે શ્રી રામ ભગવાન છે એ ayodhya બિરાજમાન થઈ ગયા છે અને હવે એઝ રેગ્યુલર આપણે આપણી લાઈફમાં પાછું બિઝી થવાનું છે. કેટલા વાગ્યા ગૌતમ?
અગિયાર.
ખોટું ભાઈમાં સાડા બાર થઈ ગયા હે. જો સાડા બાર વાગ્યા છે અને અમારે હજી
સાડીનું કામ હાલે હે, કાલે પાછું પાર્સલ નાખવું છે.
પાર્સલ કાલે નાખવાનું છે.
પૂજાબેન આળા ખાઈને બધાને ખવડાવે.
પૂજાબેન અમારે જો આળસ ખાય છે. આજ તો અમારે હું એટલા બિઝી હતા કે કઈ vlog એ શૂટ નથી થયો, તે અમે અત્યારે જો ચાલુ કર્યું છે. હું કે ગૌતમભાઈ
કાંઈ નહીં, નીંદર આવે.
તો હુઈ જાવ, કોઈ રોક્યા નથી તમને. નીંદર આવે તો હુઈ જવાનું હોય, કોઈ રોકતા નથી. હું કયો રેખાબેન, આપણે એક દી વાત થઈ હતી વન ભોજનની, કેદી જાવ વન ભોજન કરવા?
જાય હવે વન ભોજન વાળા તો રહોડામાં સડી ગયા, ભજીયા ખવડાવે તો થાય ને એ ભજીયા શીખી લે ને જાય ઓલાનું
અમારે રીનાબેન છે ને એ અત્યારે તો હમણાં બિઝી છે થોડાક, તમને ખબર જ છે અંબાણી પરિવાર અને મોદી પરિવારને રસોડા કરવા <coughs> જાય છે હમણાં, તો હમણાં એ થોડાક બિઝી છે, થોડાક ફ્રી થાય એટલે આપણે એની હારે વન ભોજન કરવા સાચું કા જવાનું છે કા?
હા,
ક્યાં જવું છે?
જાહું તો ખરા ને હવે.
વૈંડા.
ભાઈ વૈંડામાં વન ભોજન ન કરવાનું જવાનું હોય, એ એરિયા તો તમે જ ના પાડતા હતા કે અહીંયા ખાવાનું હોય. અમારી બાજુમાં એક સરસ મજાનો વૈંડો આવેલો છે, તમે જોયો તો હશે જ.
ત્યાં બીજું ખાવાનું,
અમે અવારનવાર ત્યાં ફોટોશૂટ કરવા અને બર્તન કરવા, બર્તન કાપવા જતા હોય
હા,
ત્યાં બીજા માણસો ખાય, આપણે ના ખાય.
ને બીજા માણસો ખાતા હોય,
ત્યાં બધા બીજા માણસો.
બીજા માણસો ખાતા હોય. શું કે ગૌતમભાઈ, નિશાળ વિશે શું કયો છો?
કાંઈ નહીં, કાંઈ નથી નિશાળે સવારે જવાનું છે.
નિશાળે સવારે જવાનું છે. નિશ આ છોકરાઓ અત્યારે તમે vlog જોતા હોય તો કહેજો કે અમારા ગૌતમભાઈ ભણવામાં કેવા છે.
આવે છે
જોવે કે નથી જોતા નિશાળ તમારે ગોટિયા સોરી ગૌતમ અમારા vlog જોવે છે ને?
જોવે.
તો હાલો ભાઈ હવે જોઈએ ભાઈ છોકરાઓ, જો તમે સ્કૂલમાં આ vlog જોતા હોય તો આમાં કોમેન્ટ મારજો તમે, અમને ખબર પડે કે આ સરકારી નિશાળમાં એમ કે છોકરાઓ કહેતા હોય કે કલ્પેશભાઈ તમારા જ vlog ક્લાસમાં ચાલુ હોય એમ કે. તો હવે આપણે જોઈએ કે કેટલાક છોકરાઓ એક્ટિવ છે અમારા vlog જોવામાં. જો જોતા હોય તો કોમેન્ટમાં લખજો એમ કે કે હા ભાઈ અમે vlog જોઈએ છીએ. સાચું કા લખજો, નકર અમારી ઇજ્જત દેવાઈ જાય. કોઈ કોમેન્ટ લખવા વાળા નથી. કા રેખાબેન,
કોઈ નથી લખવા વાળા, હું કહું
કેદી આપણે એક હજાર સબસ્ક્રાઈબ પૂરા થાય રેખાબેન?
થઈ જશે તો ઉપર વાળા દિયા થાય તો બીજું હું
રેખાબેન કે ઉપરવાળાની દયા થાય તો એક હજાર સબસ્ક્રાઈબ પૂરા થઈ જાહે. આમ તો થઈ જાહે, નહીં થઈ જાય ધીરે ધીરે.
ધીરે ધીરે થઈ જાય,
ગાલ જાડા થઈ ગયા કે ગોટિયા શું છે? મારા મારા તારા નહીં,
ના તારા
તારા નહીં મારા. જો ભાઈ અમારા રેખાબેન બીઝી છે સાડીમાં.
ધીમે ધીમે ભર્યા રાખી જો.
ધીમે ધીમે ભર્યા ધીમે ભર્યા રાખીએ.
અત્યારે બહુ શું બોલો ઉજે તો નહીં, પણ તો આમ આંધળા ગળે આમ ફફા મારીને પીતા રાખે.
ઉજતું ન હોય તો જો ભરવું પડે અટાણે, શું કરીએ. અમારે જો અંજુ અંજુબેન તો અમારે સરસ મજાના હોઈ ગયા છે,
એ રેવા દે ને પણ.
કારણ કે કાલ સવારે એને
ગોટલી અડાડી દે માસી તો ખબર પડી
લે એ છે અમારે અંજુબેન તો.
કાકુ નથી હું.
ગુડ મોર્નિંગ, સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો. કા Rekhaben?
Good morning Anju sir, sorry Anju madam.
Anjali madam. અમારે ગૌતમભાઈ ઘરે અમારે દરરોજ એક જ સીન હાલતો હોય ટીવીમાં,
વીજળી. એમને વીજળી પાવો ગમે એમને વીજ્યા તમે અમારા
વીજળીના જ વિડીયો જોતા આવ્યા, વીજળીના જ. વીજળી સિવાય કઈ જોવે નહીં, એટલી ફેમસ થઈ ગઈ વીજળી. અમે ફેમસ થઈ જાત કા પદુડીમાં, પણ અમે થોડુંક બંધ કરી દીધું.
અમારા કલાકાર ભાગી
માણસ જોઈ નો હીગા ગઈ એમ હાર કરી ગયા અમારો.
એટલે કહું કે
અમારા કલાકાર ભાંગી ગયા એટલે
અમારા જો ગૌતમ સાચી વાત કરી કે અમારા કલાકાર ભાંગી ગયા ને ભાગી ગયા. આ રેખાબેન જેવા બધા છટકી ગયા.
નણંદ જે નણંદ ને
નણંદે મેકી દીધા, દેરે મેકી દીધા, બધાએ મેકી દીધા અમને.
દેરે બધા મૂકીને વૈયા ગયા.
તો
એટલે કલાક પકડી બેન રહ્યા
હવે અમે એકલા વૈધા છીએ. હવે હું કે રેખાબેન, આપણે ભાવનગર તમારે નથી આવું લગ્નમાં?
હોય હવે આવું છે ને
અમે કહીએ છીએ કે ભાઈ રેખાબેનને કે હાલો રેખાબેન, આપણે ભાવનગર વેડિંગમાં જવાનું છે અમારી સિત્તાવીસ સોરી સિત્તાવીસ અઠાવીસ તારીખે. તો એને કહું છું કે ભાઈ હાલો અમારી યાર, જો કે ઇન્વિટેશન અમારી હારો હાર જ છે, આમ કે આવેલું હે એને તો નથી આવતા. મેં કીધું આવો તો આપણે એક સરસ મજાનો vlog એ શૂટ થાય અને અમારા જો હું ગ્રુપવાળા મેમ્બર હોય તો વાત જ અલગ થઈ જાય એમ કે. હું કયો રેખાબેન સાચું કહીજો, હું તો કહું ભલે મુનાભાઈ ન આવે પણ આપણે મેરેજમાં જવાનું છે.
જવાનું છે એમ.
તો હું કે જો આ મેચિંગ મેચિંગ લગ્નમાં આપણે મેચિંગ જ કરવાનું છે આપણે.
બધા બધા મેચિંગ મેચિંગ જ છે જો.
પણ વ્હાઈટ.
હું કે ગોટિયા તારે આવશે?
હા,
સોરી
ધમકી મારી ના બોલતા
ગૌતમ, તારે આવવાનું હે? તું આવી જાય, તું તારે મારા જવાબદારી આવી છે.
હા
પૂજા તું આવશે. આપણે કોક મારા કેમેરામેન તો આવવા જોઈએ ને આપણે, એમ કે કેમેરામેન વગર અમારા બધા આ માણસો આમ ચાર પાંચ માણસો મારે ભેગા એમ રખડવા જોઈએ તો આમ થાય.
હા મમ્મી તમે
જોઈએ અહીંયા આવીશું નહીં
હવે હું જોઈએ, હાવ હવે તો તૈયારી થવા માંડી લગ્નની. આ જોયું ને આપણે એના અમારા એનો થોડોક વિડીયો શૂટ હતો એ આવી ગયો છે અમારે.
લગ્નની તૈયારી. હા, એ આવી ગયો.
વરાજાનું નામ શું છે?
શું છે?
જો જો રેખા રેખાબેન કે વરાજાનું નામ નથી ખબર ને જાનમાં જવાનું.
મનીષભાઈ. મમતાબેન.
હાર્દિકભાઈ નામ છે ભાઈ. હાર્દિકભાઈ અમારા વિડીયો જોતા હોય એટલે એને ખબર પડી જાય. હાર્દિકભાઈ જોવા તમારે જાનમાં આવવાનું છે, પણ એ ખબર નથી કે કે વરાજાનું નામ શું છે. રેખાબેન
હું છે ખબર?
લ્યો, જાનમાં જવાનું પણ એ નથી ખબર કે વરાજાનું નામ શું છે. કા
પરીક્ષા હે.
પરીક્ષા કેવી છે?
તેથી જ છે પેલું પેપર.
ઓહો,
આવ્યું ને મને ખબર લોન કાઢ
લ્યો, એક તો અમારા એક્ઝામ ને એની બાજુ હરી વેડિંગ, આ બે બાજુ બધું ભેગું. કરો ડાન્સ, કરો ડાન્સ. અમે
તો આ છેલ્લો
કે કલ્પેશ એમાં
જો આ ચાવી આજે અમારે રેખાબેન ને મળી છે અને આમાં કેટલા તોલા હોનું હે રેખાબેન?
પંદર લાખ.
પાંચ તોલા હોનું હોય છે.
પાંચ તોલા હોનું તો ઓછું કહેવાય ભાઈ, કંઈક ફાંકા મારવા જ છે તો કંઈક મોટા મારો ને, કિલા એક તોલ.
હા, મોટા નો મરે પછી પછી વર્તી જાય કે એટલું બધું તો નો જ હોય. એટલે પાંચ તોલા
આમ જો,
આ ચાવી અમારે રેખાબેન ને મળી છે, જો તમારી કોઈની હોય તો અમનો કોન્ટેક્ટ કરી લેજો. કા રેખાબેન?
એક કોમેન્ટ માર દેજો,
હા
અમે ઘરે દેવા પૂગી જાવ.
હાલી રેખા, હાલા ગુડ નાઇટ.
આવી તો જો પણ કલ્પેશ હું તો.
જો હમણાં કેપ ભૂલાઈ જાત. હાલો, અત્યારે તો કોઈ ના આવે, અત્યારે તો આપણે કોઈના કુંડા ચોરાય નહીં, નકર વળી આપણે મધુબેન ને એકવાર પ્રેન્ક કર્યો, બે વાર કર્યો, ઘડીએ ઘડીએ પ્રેન્ક કરશે તો મધુબેન હવે લાકડી વાળું કરશે આપણને. ચાલો ભાઈ, આજનો દિવસ આજ પૂરો થાય છે. Good night and bye bye.